કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. Shrinathji ના મુખડા જોઈ હસીએ રે. ધરમ ધજા લઈ આગળ જઈએ, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. સગપણ શ્રીજીનું સાચું રે, કાયા માયા કારભાર સૌ કાચું રે. રાધાજીને શ્યામ સંગે રાચું રે, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. લગાવ્યો રંગ શ્રીજી રસીએ રે, હરિ ગુણ ગાવા કમર કસીએ રે. સેવામાં જાત સદા ઘસીએ રે, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. કે મંગળામાં મલપતો માવો રે, દર્શનનો અણમોલ છે લાવો રે. કે અમીરસ પીવો ને પાવો રે, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. કે શણગારમાં રંગ ભીનો રસિયો રે, કે ગોપીઓના હૃદય કમળમાં વસિયો રે. કે પ્રેમમાં પાગલ થઈ ફરીએ રે, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. કે રાજભોગે જાદુ કર્યો જાદવે રે, કે મોયું મન ખીર પૂરી લાડવે રે. વગાડી વેણું કદમ જાડવે રે, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. કે વ્રજની પરિક્રમા કરશું રે, રાધાના શ્યામ સંગે રે સુરે. શ્રી યમુનાના પાન કરી નાસું રે, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. કે અરજી અંતરની અવિનાશી રે, સુણો તમે ગોકુળના વાસી રે. બનાવજો ચરણ કમળની દાસી, ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. ચાલો સૌ વ્રજમાં જઈ વસીએ રે. ગિરિરાજ ધરણ કી જય.